હાલમાં નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે મધ્યપ્રદેશના ઇન્દોર સેન્ટ્રલ જેલમાં કેદીઓએ કર્યું ગરબા નૃત્ય. મધ્યપ્રદેશના ઇન્દોર સેન્ટ્રલ જેલમાં નવરાત્રીના પાવન અવસર પર કેદીઓએ ગરબા નૃત્ય કર્યું. આ અનોખા કાર્યક્રમમાં કેદીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને માતા દુર્ગાની આરાધના કરી. જેલના અધિકારીઓએ જણાવ્યું કે નવરાત્રીના પાવન અવસર પર કેદીઓ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી તેઓ પણ આ પવિત્ર તહેવારનો આનંદ માણી શકે. જેલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અલકા સોનકરે જણાવ્યું કે માતા રાનીના પાવન પર્વની અમે તમામને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આ વર્ષે પણ નવરાત્રીના તમામ નવ દિવસ દરમિયાન અમારા જેલ પરિસરમાં કેદીઓ દ્વારા ગરબા કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમમાં પુરુષ અને મહિલા બંને કેદીઓએ ભાગ લીધો હતો. કેદીઓએ ગરબા, દાંડિયા અને આદિવાસી લોકનૃત્ય જેવા વિવિધ નૃત્યો રજૂ કર્યા. આ ઉપરાંત કેદીઓએ ફિલ્મી ગીતો પર પણ નૃત્ય કર્યું. જેલના અધિકારીઓએ જણાવ્યું કે આ કાર્યક્રમ દ્વારા કેદીઓમાં આનંદ અને ભક્તિનો સંચાર થયો છે. આ કાર્યક્રમ દરમિયાન કેદીઓએ માતા દુર્ગાની આરતી કરી અને તેમના આશીર્વાદ મેળવ્યા. જેલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું કે માતા દુર્ગાના ગીતો અને ગરબાને પવિત્ર માનવામાં આવે છે. આ કાર્યક્રમ દ્વારા કેદીઓએ માતાની આરાધના કરી અને તેમના જીવનમાં સકારાત્મકતા લાવવાનો પ્રયાસ કર્યો. આ કાર્યક્રમમાં કેદીઓએ તેમના નૃત્ય કૌશલ્યનું પ્રદર્શન કર્યું અને જેલના અધિકારીઓએ તેમના પ્રયાસોની પ્રશંસા કરી. જેલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું કે આ કાર્યક્રમ દ્વારા કેદીઓએ તેમની પ્રતિભા દર્શાવી અને તેમના જીવનમાં આનંદ અને ભક્તિનો સંચાર કર્યો. આ કાર્યક્રમને જેલના અધિકારીઓ અને કેદીઓએ ખૂબ જ આનંદપૂર્વક માણ્યો. જેલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું કે આ કાર્યક્રમ દ્વારા કેદીઓએ માતા દુર્ગાની આરાધના કરી અને તેમના જીવનમાં સકારાત્મકતા લાવવાનો પ્રયાસ કર્યો. આ રીતે મધ્યપ્રદેશના ઇન્દોર સેન્ટ્રલ જેલમાં નવરાત્રીના પાવન અવસર પર કેદીઓએ ગરબા નૃત્ય કર્યું અને માતા દુર્ગાની આરાધના કરી. આ કાર્યક્રમ દ્વારા કેદીઓએ તેમના જીવનમાં આનંદ અને ભક્તિનો સંચાર કર્યો.